નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે ગુજરાતી, જેનો પાઠ પાંચમો, જેનું નામ છે તમે સાપથી ડરો છો કે, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બધું જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 5, તમે સાપથી ડરો છો કે. પ્રશ્ન 1, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જેમાં પેલું છે, નળ દમયંતીની વાર્તામાં કર્કોટક સાપની વાત આવે છે. બીજું, પરીક્ષિત રાજાને તક્ષક નામનો સાપ કરડ્યો હતો. ત્રીજું, અજગર સાપ સૌથી લાંબો અને વજનમાં સૌથી વધારે છે. ચોથું, સાપના ઝેર ઉતારવા માટેના ઇન્જેક્શન મુંબઈમાં હાફકિન ઇન્સ્ટિટ્યૂટમાં તૈયાર થાય છે. પાંચમું, નોળિયો સાપનો દુશ્મન છે. પ્રશ્ન 2, રેખાંકિત શબ્દની જગ્યાએ સમાનાર્થી શબ્દ મૂકી જરૂરી ફેરફાર કરી અને વાક્ય ફરીથી લખો. જેમાં પેલું વાક્ય છે તે આવી રીતે લખાશે, નોળિયાના દાંત તીક્ષ્ણ હોય છે. બીજું, સાપના શરીરે રૂવાટી હોય છે, હોય જ નહીં. ત્રીજું, સાપનું સરેરાશ આયુષ્ય 25 વર્ષનું ગણાય છે. ચોથું, સાપની ત્વચાની તરેહ અને સૌંદર્ય આશ્ચર્ય પમાડે તેવા હોય છે. પાંચમું, નોળિયો સાપનો દુશ્મન છે. તો વિદ્યાર્થી મિત્રો, જે નીચે લીટી કરેલી છે તે શબ્દો આપણે સમાનાર્થી મૂકી અને ફરીથી વાક્યો લખેલા છે. પ્રશ્ન 3, આપેલ શબ્દોમાંથી જુદો પડતો શબ્દ શોધો. જેમાં પહેલું મહેનત એટલે થશે કઠોર પરિશ્રમ, જુદો પડતો શબ્દ થશે કઠોર. બીજામાં આકાશ, વિશાળ, પર્વત અને દરિયો, તેમાં જુદો પડતો શબ્દ છે તે થશે વિશાળ. ત્યાર પછી ત્રીજું સુંદર, રૂપાળું, રમણીય અને મહાન, તો તેમાં જુદો પડતો શબ્દ થશે મહાન. ચોથું ચીકુ, મોસંબી, ટામેટું અને નારંગી, તો તેમાં ચીકુ છે તે જુદો પડશે. પાંચમું વેદના, પીડા, દુઃખ અને ક્રોધ, તો તેમાં ક્રોધ છે તે જુદો પડશે. ત્યાર પછી પ્રશ્ન 5, આપેલા વાક્ય કોણ બોલે છે તે એકમના આધારે લખો. પેલું, મેં તમને પરીક્ષિત રાજાની વાત કહી હતી તે યાદ છે ને? ભાભી કહે છે. બીજું, એ નાગપંચમીનું વ્રત છે તે બા કહે છે. ત્રીજું, સોના તારે શું પૂછવું છે? તે રામુ કહે છે. ચોથું, નાગને બદલે ઉંદરનું ચિત્ર આલેખે તો શું થાય? સોનલ બોલે છે. પાંચમું, નાગના મણીની વાત સોનલ બહેનને કહો ને, ભાભી કહે છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, રેખાંકિત શબ્દ જવાબ મળે તે રીતે 4 પ્રશ્ન બનાવો. તો વાક્ય આપણને આપેલું છે, સોનલના બહેન નળ દમયંતીની વાર્તા કહેતા હતા તેમાં કર્કોટક સાપની વાત આવે છે. તો ચાલો આપણે પ્રશ્ન બનાવીએ. પેલું, કોણ નળ દમયંતીની વાર્તા કહેતું હતું? બીજું, સોનલ બહેન કોની વાર્તા કહેતા હતા? ત્રીજું, નળ દમયંતીની વાર્તામાં કોની વાત આવે છે? ચોથું, નળ દમયંતીની વાર્તામાં કર્કોટક કોનું નામ હતું? ત્યાર પછી પ્રશ્ન 5, આપેલ પ્રશ્નના જવાબ લખો. જેમાં પેલું, નાગપંચમી જેવા બીજા કયા કયા વ્રત શ્રાવણ માસમાં આવે છે? તો નાગપંચમીની જેમ શ્રાવણ માસમાં રાંદલ ચોથ, શીતળા સાતમ અને રાંધણ છઠ જેવા વ્રતો આવે છે. બીજું, ભારતમાં કયા કયા ઝેરી સાપ જોવા મળે છે? તો ભારતમાં નાગ, કાળોતરો, ખડચિતરો, ફુરસો, કિંગ કોબરા જેવા ઝેરી સાપ જોવા મળે છે. ત્રીજું, સાપ વિશેની ખોટી માન્યતાઓ કઈ છે? તો સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછો ફૂટે છે. બધા સાપ ઝેરી હોય છે. સાપ દૂધ પીએ છે. સાપને બે જીભ હોય છે. મદારીની મુરલીથી સાપ ડરે છે, ડોલે છે વગેરે માન્યતાઓ છે.
ચોથું, તમે સાપ વિશેની બીજી કઈ કઈ વાર્તાઓ સાંભળી છે? તો વાસુકી નાગ અને સમુદ્ર મંથન, ભગવાન શ્રી કૃષ્ણ અને કાલિય નાગ, શિવ અને વાસુકી નાગ, તક્ષક નાગ અને પરીક્ષિતની વાર્તાઓ સાંભળી છે. પાંચમો પ્રશ્ન, નોળિયો વનસ્પતિના મૂળ શા માટે ખોદે છે? તો નોળિયો પોતાના દાંતને વધારે તીક્ષ્ણ બનાવવા માટે વનસ્પતિના મૂળ ખોદે છે. ત્યાર પછી પ્રશ્ન 7, આપેલી કહેવતનો અર્થ સમજાવો. પેલું, ખોદે ઉંદર અને ભોગવે ભોરિંગ, જેનો અર્થ થાય કામ કોઈ બીજું કરે અને લાભ કોઈ બીજાને મળે. ઉદાહરણ તરીકે એક વ્યક્તિ મહેનત કરે અને બીજું ફળ મેળવે. બીજી કહેવત, ડુંગર ખોદીને ઉંદર કાઢવા. તો ઘણા પ્રયાસો કરવા છતાં ખૂબ નાનું પરિણામ મળે. મોટા કામની આશા રાખવી પણ અંતે કંઈ ખાસ ન મળે. ત્યાર પછી ત્રીજી કહેવત છે, સાપે છછુંદર ગળ્યા, જેનો અર્થ થાય મુશ્કેલીમાં આવવું, ન ગળાય કે ન છોડાય એવી બે બાજુની મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાઈ જવું. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, આ એકમમાં સૌથી લાડકું પાત્ર કયું છે અને શા માટે? તો આ એકમમાં સૌથી લાડકું પાત્ર સોનલ છે, કારણ કે તે કુતૂહલપૂર્વક સાપ વિશેના વિવિધ પ્રશ્નો કરે છે, નવી નવી વાતો જાણવા ખૂબ જ ઉત્સુક છે. પરિવારના સભ્યો પણ તેણે પૂછેલા પ્રશ્નોના ખૂબ જ સારી રીતે જવાબો આપે છે. આથી અમને લાગે છે કે સોનલ બધાની લાડકી હશે. ત્યાર પછી પ્રશ્ન 9 છે, સાપ ખેડૂતોનો મિત્ર છે કેવી રીતે? લખો. તો સાપ ખેડૂતનો મિત્ર છે કારણ કે તે ખેતરમાં રહેતા ઉંદર અને અન્ય નાના જીવજંતુઓને મારી નાખે છે. ઉંદર પાકને નુકસાન પહોંચાડે છે, જ્યારે સાપ તેમને ખાઈને ખેડૂતોનો પાક બચાવે છે. સાપનું આવું કુદરતી કાર્ય ખેડૂત માટે લાભદાયક છે, તેથી સાપને ખેડૂતનો મિત્ર કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 5 તમે સાપથી ડરો છો કે ના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમને વિડીયો અને પીડીએફો મળતા રહેશે. આશા રાખું આપને અમારી એપ્લિકેશન ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરીથી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.